સૈયદ હસીમુદ્દીન અલ સાહેબના સ્વાગત માટે મુરીદીનો એ તૈયારીઓ કરેલ છે જે અંતર્ગત આયોજકોની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી સમગ્ર 3 દિવસીય પ્રોગ્રામની રૂપરેખા જાહેર કરેલ હતી વ અલા તમામ દેશવાસીઓને ખાસ કરીને કચ્છ અને ગુજરાતના تمام بھائیوں نے جناوتا انا خوشی تھا چھے کہ اسلام درم نی اندر سنی مسلموں ماں ایک مہان ہستی جے حضرت گوس آزم شیخ ابدل کادر جیلا ردی اللہ تعالی عنہ نام سے اوڑھائے اراکنا بغداد شریف میں آرام فرمی رہا ہے گوس پاک سونی مسلموں قیامت سی એક ઓલિયા આદર સ્થાન ધરાવતી હસ્તી છે ખાસ કરીને કચ્છના સુન્ની મુસ્લિમો માટે આજે બહુ જ ગૌરવ અને ખુશીનો દિવસ એટલે છે કે લગભગ થી આ હસ્તી જે ઘોસ ઓલાદમાં છે અને અઢારમી પેઢીમાંથી આપ આવે છે જેમનું પૂરું નામ મુબારક છે હુઝુર કિબલા પીરે હદરત શેખ સૈયદ હાશમી હાશમુદ્દીન અલ ગીલાનીકાત મુલા કચ્છ માટે વખત ફાળવી સમય આપી આવી થયા છે એમાં ખાસ કરીને અમદાવાદ સ્થિત કિબલા પીર સૈયદ મઝર અબ્બાસ જેઓ હઝરત હાશમી અલ ગિલાની સાહેબના ઉત્તર અધિકારી એટલે કે ખલીફા છે તેમજ અમારા કચ્છના જનાબ આદમભાઈ પડયાર જેઓ તેમના શિષ્ય એટલે કે મુરીદ છે બે હજાર સોળ થી આ સતત પ્રયાસોને અનુલક્ષી પીરસાહ કિમલાએ કચ્છ પધારી રહ્યા છે આ કચ્છ માટે પહેલીવાર પધારી રહ્યા છે અને કચ્છના સુની મુસ્લિમોમાં બહુ જ ઉત્સવ છે અને તેઓ શાંતિ અને સલામતીનો પેગામ આખી દુનિયામાં આપી રહ્યા છે એના ભાગરૂપે તેઓ અહીંયા ભારતમાં અને ખાસ કરી કચ્છમાં જ્યારે આવી રહ્યા છે ત્યારે એક ઇસ્લામનો જે ખાસ સંદેશ છે શાંતિ સલામતી અને ભાઈચારાનો તે પેગામ લઈને અહીંયા તશરીફ લાવી રહ્યા છે એના માટે અખિલ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિ ખાસ તૌર ઉપર એક તેમના સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો છે જે કાર્યક્રમ આવતીકાલે તારીખના સાંજે સાત થી નવ વાગ્યા સુધી આદમભાઈ પઢિયારના નિવાસ સ્થાને એટલે કે હિના પાર્ક બે અમનનગર ભુજમાં આયોજન થયો છે એના અંતર્ગત બહુ જ તૈયારીઓ ચાલી રહી છે સંસ્થાના પ્રમુખ સલીમભાઈ અને એમની આખી ટીમ આ હસ્તીને આવકારવા અને એને સન્માન આપવા ઉર્જોશ તૈયારીઓ કરી રહી છે સાથે કચ્છની અન્ય સંસ્થાઓ અને આગેવાનો પણ જે સુન્ની મુસ્લિમો છે તેઓ પણ હદરતની પધરામણીને આવકારી રહ્યા છે અને આજે એરપોર્ટ ઉપર વિમાન દ્વારા અઢી વાગે એઓ ભુજની સર જમીન ઉપર પધારી રહ્યા છે તેમની બધાને મુબારકબાદી છે মাওলানা ali sahib વિવરણ કર્યું કે અમારા પીઢે તરીકત દીપ સૈયદ આસમી ગેલાને જે એમનો ત્રણ દિવસનો પ્રોગ્રામ કચ્છમાં છે એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામો અહીં કર્યા છે માંડવી પણ જવાના છે ગાંધીધામ પણ જવાના છે પણ અમારા જે જેને કહેવાય ને કે કચ્છમાં એમના એક જ શિષ્ય એક જ મુહૂર્ત છે આખા કચ્છમાં સીધી લીટીમાં માં જેને કહીએ માનનારા અમે બધા છીએ પણ સીધી લીટીમાં માં આદમભાઈ પડિયાર જ એમના મુરીત અને શિષ્ય છે એમના ઘરે જ્યારે એમનું આગમન થઈ રહ્યું છે ત્યારે આદમભાઈ સુની મુસ્લિમ મિત્ર સમિતિના એક અંગ છે એક સભ્ય છે એક જવાબદાર વ્યક્તિ છે એ અંતર્ગત પ્રોગ્રામ પોતાનો રાખેલો છે પણ નામ એમને સુની મુસ્લિમ મિત્ર સમિતિનું આપ્યું છે તે બદલ સુન્ની હિતરક્ષક સમિતિ એમનો પણ આભાર માને છે અને સાથે સર્વેને આહવાન કરે છે કે આ જે ઘડી છે આ જે સમય છે એ કોઈ પણ સુન્ની મુસ્લિમ સભ્ય કોઈ સુન્ની મુસ્લિમ કચ્છમાં રહેતો હોય એ એ થી ક્યાં પણ બાકાત ન રહે તેના માટે આજે અમે આ સમગ્ર કચ્છને સમગ્ર સુન્ની મુસ્લિમ જમાતને સુન્ની મુસ્લિમ લોકોને અમે આહવાન કરીએ છીએ કે એનો ભેજ લેવા લેવા જરૂર પધારશોની ધરતી ઉપર જ્યારે પીર સૈયદ હાસિમલ ગિલાની અને મારા પીરો મુર્શિદ પધારી રહ્યા છે તો મને તો અંતિથી ખુશીનો એક ક્ષણ છે અને તમામ કચ્છની જનતામાં પણ ખુશીની એક લહેર છે કે સૌપ્રથમ આજે કચ્છની ધરતી ઉપર પધારી રહ્યા છે તો તમામ મુસ્લિમ સમાજ તમામ હિન્દુ મુસ્લિમ સમાજનો આભાર માનું છું મારા ઘરે તારીખ બાર અગિયાર સાંજે સાત વાગે અખિલ કચ્છ મિત્રક સમિતિ અને વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન સમારંભનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે તો એમાં પણ આપ મીડિયાના મિત્રો ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા તમામ આપ પણ હાજરી આપજો અને અત્યારે અમારી કોન્ફરન્સમાં હાજરી આપી તે બદલ પણ હું આપ તમામનો સુખી અદા કરું છું અને આપ ત્યાં પણ પધારો એવી અમારી લાગણી છે આ બહુ મોટી હસ્તી છે અને અમારા કે ઓલ ઓવર દુનિયામાં પીર છે એમના બધા પીરોના ખંભા ઉપર કદમો હોય એવા પીર એમની ઓલાદ જયારે પધાર રહેલી હોય તો એનાથી વિશેષ કોઈ દિવસ ન હોય તો આપ તમામને સામાજિક અને રાજકીય આગેવાનો તથા મીડિયાના મિત્રો તમામને હું અહીંયાથી આમંત્રણ આપું છું કે ત્યાં તમે આજે સાત વાગે હાજરી આપો એવી અમારી લાગણી અને માગણી બે હજાર ચૌદ માં અમદાવાદ મધ્ય હું એમનો મુરીદ જે મારામાં ખિલાફત આપે તો મુરીદ બને એ રીતે શિષ્ય બન્યો પછી સતત બે હજાર સોળથી બે હજાર સોળ બે હાજર સત્તર બે હજાર એકવીસ બે હજાર છેલ્લો બે હાજર ચોવીસ બોમ્બે અમને આમંત્રણ આપેલ અને તમામ આમંત્રણમાં સાથે ખલીફા એ ગુજરાત સૈયદ મજર અબ્બાસ બાવા જે એમના ખલીફા છે ગુજરાતના એ પણ સતત એમને કચ્છના પ્રોગ્રામ માટે પણ આમંત્રણ આપતા અને બધા બીજા પણ તમામ આગેવાનો કચ્છના આમંત્રણ આપેલ લાસ્ટમાં બોમ્બે પ્રોગ્રામમાં આદિત્યમાંભાઈ રાયમાં અને અન્ય આગેવાનો પણ આમંત્રણ આપે તો આ આમંત્રણને માન આપી અને ત્રણ દિવસનો પ્રોગ્રામ કચ્છમાં પ્રવાસ જે આજે એરપોર્ટ પછી સાંજે ગાંધીધામ પછી માંડવી પછી ભુજ આખો રૂટ નક્કી કરેલ છે એ આપને અમે આપી દેશું રૂટ કાર્ડ મેં કાર્યક્રમ તમામ મુસ્લિમ સમાજનો અને તમામ મારા મિત્ર સરખું વર્તુળો તમામ ઘણા એવા જે ઘણા ધંધાકીય મારા ભાગીદારો હોય હિન્દુ સમાજના લોકો પણ રાતના બે બે વાગે સુધી રાતે જ મારે ત્યાં પ્રોગ્રામની તૈયારી માટે ઘણા લોકોએ બધાનો સાથ સહકાર છે અને તમામ કચ્છની જનતાનો સાથ સહકાર છે અને ખાસ તો એ અપીલ કરું છું કે આવી મોટી હસ્તી કચ્છની ધરતી ઉપર પધારી રહ્યા છે તો આપ સ્વયં મારી ખાસ છે થાય તો પણ પણ હું એડવાન્સમાં જનતાને મોબાઈલ નંબર નવ નવ બે ચાર ત્રણ શૂન્ય ત્રણ ત્રણ શૂન્ય પાંચ